ભૂત પ્રેતની વાત આવે એટલે ઘણા એમ વિચારે કે આ યુગમાં ભૂત પ્રેતની ક્યાં વાત આવી. હવે અત્યારે એવું કાંઈ હોય નહીં એવું આપણે કહેવાય, બરોબર, ખોટી માન્યતા. પણ હું એમ કહું છું કે ભૂત હોય એમ. હું એટલે મને મેં એક જણે એક જગ્યાએ કીધું, મને એક જણો કે તમને લાખો લોકો કરોડો લોકો ફોલો કરે છે, યુવાધન સાંભળે છે અને તમે ભૂતમાં માનો? મેં કીધું માનો ને, હોય એનું સાબિતી કરી દઉં તો? મને કે કરો સાબિતી. મેં કીધું જે સારા માણસો હોય આગળ આવતા હોય એને પૂછી લો કેટલા કેટલા વળગ્યા ને કેટલા નિવેદ દીધા. વળગ્યા વગર રીએ જ ને, નિવેદ દિયો તો જ આગળ વધવા દે. એ ભૂતની ખબર છે, ઓલા અદ્રશ્ય થઈ જાય તો હજી હારા, એ તો કોકદી ભટકાય, આ તો ગમે ત્યારે વળગે. આ ઈ ભૂતની એટલે અહીંયા કવિ કહે છે, મોગલ નામ જ્યાં લેવાય ભૂત પ્રેત ભાગી જાય, એ ભાગી જાય ભાગી જાય ભૂતડા રે ભાગી જાય. મોગલ નામ જ્યાં લેવાય ભૂત પ્રેત ભાગી જાય, જ્યારે રમવા આવે આઈ પ્રલય કાળ જેવી છે. મોગલ છેડતા કાળો ના કાળુડો નાગ મોગલ દેવ જેવી છે. હા, અને ભગવતી બ્રહ્માંડ ભાંડોદરી જગદંબાની સ્તુતિ માં મોગલની કરી. અને ખાસ મને જે જોગીદાસ બાપુની ફરમાઈશ આવી છે, અહીંયાથી માતાઓ બહેનો બેઠા છે, આપ બધા બેઠા છો, સંસ્કાર અને સંસ્કૃતિ છે એ આપણી બધાયની જવાબદારી છે કે આપણે બધાય સાથે મળીને એ સાચવી શકીએ તો કાયમના માટે આપણા સંસ્કાર અને આપણી સંસ્કૃતિ. અમે અહીંયાથી બોલીએ, સારી વાતો કરીએ, અમે તમે સાંભળો છો તો કરી શકીએ, નહીંતર અમારી પાસે વાતો હોય પણ કરવી ક્યાં? જેડે તેડેથી નથી એ કિરત હુંદા કામ, જો ચીરી જે ચામ તો રાણા રગત નીકળે. પણ આજના યુગમાં ખાસ જરૂર છે, ડિપ્રેશનના યુગમાં, અને આ ન બનવાની ઘટનાઓ બને છે. હું તમને અહીંયાથી કહું જાહેરમાં, છ વર્ષની દીકરીને આચાર્ય દરજાનો માણસ ગાડીમાં બેહારીને લઈ જાય, તમે કલ્પના ન કરી શકો, બેહારીને લઈ જાય અને એના ઉપર ન કરવાના કૃત્ય કરે ને, તેથી અમને વિચાર આવે કે આજ એક બાજુ આવી ઘટના બને અને એક બાજુ અમારો જોગીદાસ ખુમાણ નામનો બારવટીયો જેથી વગડામાં નીકળ્યો, પોતાની ઘોડલીને લઈ અને નીકળ્યો, ધીરે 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 ઘોડલી વહી જાય, પાગા નાખે, દેખો પગે લાંબી શેરી ફૂલ વેરી ડાબા હેરી હેરી જોવે ત્રિયા કાંધો હેરી હાથ. કહેવાનો મારો અર્થ એ છે, એવી રીતે ઘોડલી જાય એક નદી, નદીના બરાબર પટમાં ઘોડલી ઉતરે, જોગીદાસ બાપુની ઘોડલી ઉતરે અને અઢાર વર્ષની એક દીકરી ત્યાં નદીમાંથી આમ હળી કાઢીને જોગીદાસ બાપુની ઘોડલીની લગામ પકડે છે. સાંભળજો, રૂપ રૂપના આભરણ જેવી દીકરી છે. ઝવેરચંદ મેઘાણીએ જ્ઞાતિ સાથે નામ લખ્યું છે, પણ મને જ્ઞાતિનું નામ લેવાની કોઈ જરૂર નથી, એટલે દીકરીના જ્ઞાતિનું નામ એટલા માટે નથી લેતો. જરૂર હોય તો લઈએ, જરૂર નથી એટલે. પણ આ ઓથેન્ટિક વાત છે. અઢાર વર્ષની દીકરી આમ પકડી લગામ ઘોડલીની. જોગીદાસ બાપુ, જોગીદાસ ખુમાણ હાથમાં જે ભાલો હતો અને આમ હામું જોઈ રહ્યા અને હજી બોલવા જાય કે હા બેટા કે હ દીકરી કે હ બેન એમ બોલવા જાય, એની પહેલા આમ લગામ પકડી હતી અને દીકરી એમ બોલી ગઈ, બસ બોલતા નહીં, બેન કે દીકરી ન કહેતા હો. કે કેમ કેમ નહીં? જોગીદાસ ખુમાણ તન મન ધનથી તમને વરી ચૂકી છું. હે સાંભળજો, અહીંયા બેઠેલા બધા માતાઓ બહેનો બધા સાંભળજો, ચારિત્રની શું તાકાત છે, ભારતની મૂડી શું હતી, આપણા જીવનના મૂલ્યો શું હતા, એટલા માટે કહું છું. અઢાર વર્ષની પરી જેવી રૂપ રૂપના આભરણ જેવી દીકરી, હામ કામને ત્રાઠી મૃગલી હોય એવા નેણ, ઉલુંબી કોઈ કાચની પૂતળી હોય, ઉગતો આંબો હોય, રાણીનો કોળંબો હોય, બારવટિયાની બરસી હોય, ઉગમણો વાવાય તો આથમણી નમે, ઓતરાદો વાવાય તો દખણાદી નમે, ચારે દિશુના વાવાય ભાંગીને ભૂકો થઈ જાય, થોડી થોડી માટીની ઘડેલી કોઈ પૂતળી હોય, આખડીયું અણિયાળિયું સરથી પાહરિયું, જેના હામી નોંધીયું એની કાળજ હોહરિયું, આવું જેનું રૂપ. ઈ દીકરીએ લગામ પકડી હતી એટલે કીધું, બાપ બેટા કે બેન નો કહેતા હો, જોગા ખુમાણ તમને વરી ચૂકી છું. કેદુણી રાહ જોતી હતી જોગીદાસ ખુમાણ ક્યારે મળે. સાબા શું તમારી મૂછડીયું, તમારી દાઢી, તમારી આંખ અણિયાળી આંખડીયું. અને એટલી વાત જ્યારે કરીને ત્યારે જોગીદાસ ખુમાણના હાથમાં ભાલું હતું, એની બુડી આમ કાંડા આમ પકડી હતી લગામ, કાંડામાં બુડી ધીરેક ધીરે મારી અને મુકાવી દીધું અને કીધું છેટી જા, હા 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 છેટી જા, છેટી મારી કમરીબાઈ. કમરીબાઈ એટલે જોગીદાસ ખુમાણના દીકરીનું નામ કમરીબાઈ હતું. છેટી જા મારી કમરીબાઈ, અને મુકાવી દીધું આમ. અને પછી એટલું કીધું કે બેટા તને ખબર છે આ હાડ સામનું શરીર બનેલું છે, એ તો કાલે હુકાઈ જાય ને મરી જાય ને માટીમાં માટી થઈ જાય. તને અત્યારે બેટા તારી ઉંમરમાં તને ખબર નથી તું શું બોલી રહી છો, તને ખબર નથી, તારા મા બાપના સંસ્કારને જાળવી લે. એમ જોગીદાસ જોગા ખુમાણ હામાં લગ્ન કરવા બેટા નો ધોડ્યું આવાય. જેમ કોઈ મહાપુરુષના વેણ લાગી જાય અને કોઈ માણસને પરિવર્તન થઈ જાય, એમ એક બારવટિયા જોગીદાસ ખુમાણના વેણ લાગ્યા અને બે હાથ જોડી દીકરીઓ એટલું બોલી, જોગીદાસ બાપુ મને માફ કરજો, મને સમજાઈ ગયું છે કે આપણી સંસ્કૃતિ અને સંસ્કાર શું છે. એક ક્ષણમાં એનું જીવન ફેરવી નાખ્યું. આ બારવટિયાની પવિત્રતા કેટલી હોય છે કોક દી કલ્પના કરજો, કેટલી પવિત્ર. એટલે કહેવાય તું ટીંબે જુનાણા તણે જેદી ફેહળિયો ફોજે તેથી બીબડિયું બંગલે તને જુએ જોગી દાસિયા. સંવત અઢારસો પંચોતેરે બેનું દીકરીઓને કહું, કોક દી વલ્લભભાઈ પટેલના દીકરી મણિબેનને વાંચજો, દીકરીઓ કેમ હોય, ખુમારી કોને કહેવાય. પોતાનો બાપ નાયબ વડાપ્રધાન હોય, ઈ દીકરી પોતાના બાપને સેવા માટે એને લગ્ન ન કર્યા અને પોતાના બાપના કપડાં હાથે બનાવે મણિબેન. એમાં હાડી તૂટી ગયેલી થીગડું કોકે જોયું ને એટલે કીધું, મણિબેન વલ્લભભાઈ પટેલની દીકરી છો, જેનો બાપ ગૃહપ્રધાન હોય, નાયબ વડાપ્રધાન હોય, એની દીકરીને હાડીમાં થીગડું, તો કે આ થીગડું મારા બાપ વલ્લભ પટેલની ગરીબાઈનું નથી, મારા બાપની ખાનદાનીનું થીગડું છે, ભારતની હજી જરૂર છે ઘણી બધી, એટલા માટે હું આ કરું છું. કેટલી વાતો છે, શું સંસ્કાર હોઈ શકે, એટલા માટેની આ વાત છે. એ આપણી પરંપરા છે. એવી અનેક આપણી વાતડીઓ છે અને એ વાતડીઓ જ્યાં સુધી લોકો સુધી એના હૃદયમાં ધબકતી રહે ત્યાં સુધી આપણા સંસ્કાર અને સંસ્કૃતિનો વાળ વાંકો નહીં થાય. એવો એક પ્રસંગ મારે ખૂબ મેં કીધો છે, મિલિયનમાં આ પ્રસંગ, આ વાત પટેલની દીકરીની વાત લોકોએ જોઈ છે. અહીંયા અઢારે વર્ણ છે, પટેલ સમાજ અઢારે વર્ણ સાથે જોડાયેલો છે. ભૂતમામાં દાન અલગારી મોજમાં રહેવું જેણે કવિતા લખી છે, જેણે સોમનાથ દાદાની આરતી લખી છે, અનેક કવિતાઓ લખી. એ બહુ કોઈનું લખે નહીં, પણ એ દાન અલગારી એવું લખ્યું, એમ પટેલો માટે લખ્યું છે, કણબી માટે. દાન અલગારી એવું કીધું કે કલ્પના અને ઘોડે ચડે નહીં તે કણબી. ખોટી કલ્પનાઓ ન કરે. કલ્પના અને ઘોડે ચડે નહીં તે કણબી, અને ઝાંઝવાની પાછળ પડે નહીં તે કણબી. ઝાંઝવાની. અને હવે હવે ક્યાંય એવું થોડું થોડું હોય તો ન કરતા, વડીલો પાસેથી કંઈક લેજો, હોય એટલું સાચવી રાખજો. ખૂબ ભેળું કર્યું હોય ને તો આપણા ગામ માટે, સમાજ માટે, રાષ્ટ્ર માટે વાપરજો ને બીજું રાખજો, વેડફવું નહીં. યુવાધન જે આમાં અમુક નીકળી પડ્યા ને રોલા પાડવા, રોલા પાડવાથી કોઈ હાવ જ થવાતું જ નથી. આ સાહિત્યકાર તરીકે આવ્યો એટલા માટે કહું છું. હા, બહુ પરંપરા આપણી સભ્યતા સાચવવા જેવી છે એટલા માટે કહું છું. વડીલોએ સાચવી લીધું હોય બધું, ક્યાં સુધી પુગાડ્યા. અંગૂઠા સાપ આવતાનો સુરતમાં, સુરતમાં તો છે, અમેરિકામાં પટેલોના બંગલામાં ભૂરિયા ભાડે રહ્યા છે, બોલો. હા હા, એટલે એને કોઈ પૂછે ને કોનો કોના કોના મકાનમાં, તો કોરથન ફાઈના, કોરથન ફાઈ. એ તો એવું બોલે, પોચું પોચું બોલે. અમુક એનું બધું પોચું પોચું બોલે. આપણે આપણને ઇંગ્લિશ આવડે ને, આપણે ઘણી વાર કહીએ ને thank you, અમે બહાર જઈએ તે ખબર પડે કઈ thank you નથી કહેતા. એ આપણે thank you બોલે, એ શું કહે ખબર, thank you એ એમ બોલે. કરે એને ત્યાં ગયા હશે વિદેશ, ત્યાં બધું ઓરાય. આપણે શું કે પેલા હું હતું બધું બરાબર, આપણે બધું બરાબર ને કેમ છો ને તબિયત પાણી મજા, ઈ ઓલ રાઈટ એમ થોડાક દી એમ આકે. અમે આગલે વર્ષે ગયા હોય ને તો ઇંગ્લિશમાં એમ કહો બધું ઓલ રાઈટ એમ. પછી બીજે વર્ષે પાસે કહેતી ઓલ રાઈટ માંથી કાઢ દે ઓરા ઓરા બધું ઓરા એમ. એટલે ટૂંકમાં એ બધું ટૂંકું ટૂંકું સારી મીઠડા બધા બહુ, પણ એ thank you ન બોલે. આપણે thank you, આપણે તો હું ભાર દઈ બધું thank you એનું બધું એવું. એટલે કહેવાનો અર્થ મારો એ છે હા, સરસ ફરમાઈશું બધી હારી આવે, હું ધીરે ધીરે લઈ લઈશ. પણ હજી આપણે બધા કલાકારોને આપણે તમે તમારે બેઠા છે તો બીજો રાઉન્ડ લઈશું, આપણે ક્યાંય જવું નથી. પણ મારો કહેવાનો અર્થ એ છે કે આપણા પરંપરાના ગીતો, આપણી સંસ્કૃતિના ગીતો અને ઝવેરચંદ મેઘાણીના જો યાદ કરવા હોય, પણ એની પહેલાં ખાસ આમ તો હું આ પ્રસંગ વળી રહી જાય મારા મનમાં, મને એકાદો પ્રસંગ નહીં કહું તો હોજરી ન વળે. આ પ્રસંગ વડીલો મુરબીઓ જુવાનો સાંભળે જ છે, પણ માતાઓ બહેનો ખાસ સાંભળે એટલે ખબર પડે કે આ દેશની દીકરી શું હોય. એટલા માટે ખાસ આ પ્રસંગ કહું છું. દીકરી કોને કહેવાય? દીકરી તો દીકરી છે સાહેબ. દીકરી સિવાય દુનિયામાં દીકરી જેના આંગણામાં ન હોય ને એનું આંગણું છે ને એ આમ આમ ઉજળ લાગે, ઉજળ. હા, અને દીકરીઓએ તો અદ્ભુત કામ કર્યા છે ભારતમાં. કેટલી વાર્તાઓ છે, મને તો સમય ન હોય એટલે અત્યારે, બાકી એટલી વાર્તાઓ દીકરીઓની છે, કેવા કેવા પરાક્રમ કર્યા છે. આ લાખાવાળાના દીકરી આપણે હીરબાઈ ખબર છે આપને, અહીંયા નજીક થાય ગામ એટલે.